લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મનુષ્ય દેહ મળ્યો છે એટલે પોતાના નિજાત્માની પ્રાપ્તિ કરી લેજો. ગીતાની અંદર કૃષ્ણ બોલ્યા છે, યશતાત્મા રતિરેવ સ્યાદાત્મા તૃપ્ત માનવ આત્મની આત્મા સંતુષ્ટ તસ્ય કાર્યમ ન વિદ્યતે. હું સંસ્કૃત ઉપર બહુ નહીં જાઉં, કારણ કે બધું બધાને હું ન સમજાવી શકું. અને હકીકત એ છે કે બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું નથી, બધું બધાને આવડતું નથી, બધું બધાને સમજાતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી હગે ને ભેંસ દોતા ન આવડે. એ આખો દેશ હકવે પણ એને એને ધોણું લઈને ડોબા હેઠે બેહાડો એ ડોકા પાડતા ન આવડે. હા, અમારા ગઢવીની એક ભેં હતી, ભેંથી કટાઈટના પેટની મારી નાખી. કોઈને બાંધવા નથી, કોઈને છોડવા નથી, છોકરાઓની પાસે જવા નથી. આ આ જોક્સ નથી કહેતો, હકીકત કહું. બે ત્રણ વાત તમને હકીકત નહીં કહું. આવી કટાઈટ ભેં ગમે ને વેચી દેવી એમ. પછી એક વ્યક્તિને વેચી ભેં, બોલો ભેં વાળો લઈને હાલતો થયો, ભાઈ મફતમાં મફત લઈ જાય. કે ના ભાઈ, ગઢવીના દીકરાને મફત ન લેવાય, અમે મામા થઈએ એટલે મફત નહીં લઈએ. થોડા ઘણા પૈસા દીધા, લઈને હાલતો થયો. બાયણે નીકળ્યો પછી ગઢવી કીધું કે ભાઈ એક કામ કરજે, મારી એક વિનંતી છે કે હું એ કે પાછી વેચ ને આને તો કિલો કિલો કરીને વેચી, આખી કોઈને દેતો ને એને કોકના છોકરા. ગજબની બુદ્ધિ. તમારે સાહેબ આનંદ વેચાતો લેવો પડે, અમે તો કરી લઈએ. હા, તમારે આનંદ લેવો હોય ને તો બધા ખર્ચા કરવા પડે. અને અમે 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 ચાર જણા ભેરા થઈને અમારે ભોદો ક્યાં ગયો આજે. જા એક પટેલમાં ભવનાથમાં મારો પ્રોગ્રામ હતો, અમે જમવા આમ આવેલા, ભોદો આમ આવેલો. એટલે મેં કીધું ભોદો એમની કોઈ કાં જાય? કે ત્યાં ભાઈ સૂપ છે, જમતા પહેલાં પીએ ને સૂપ. મેં કીધું ભોદા સૂપ પીધું હોય તો શું થાય? મને કે તો ભાઈ સૂપ પહેલાં પીને ભૂખ લાગે. ભૂખ લાગે ને ઉઘડે, મોરથી બહુ કાઢી ને એ. હા, પણ આજ જ લ્યો ને, આજે અમે રાજુભાઈના દીકરાને બધા અમને જમાડતા હતા, એમાં કોબીનો સંભારો હતો. તે બધો મને કે ભાઈ તમારે કાચું ખાવું કે માણાને પેટ જન્મ દીધો છે, રાંધેલું ખાવા દે ને ઢોર ખાવું દે, કાચું જ ખાવું છે. તેથી કોણ રાંધીને દેવાનું? તેથી આંકડો નડ્યું હોય ને ગદબને જે જડી કાચા જ ખાવા. આ આ સહજ આનંદ. માનભા અમારે થાન માનભાની હોટલ હતી. શાહબુદ્દીનભાઈ રાઠોડની કેસેટ તમે સાંભળતા હશો, એમાં જેટલા નામ લે ને એ માનભા, રાણા સાહેબ બાપુ, એ ડૉક્ટર સાહેબ, વને વનેચંદ તો હમણાં ગુજરી ગયા, આ બધા પાત્રો હોયા હતા અને જે એક વર્ણવ એવા જ પાછા. એ માનભાની હોટલ બધા ભેના થાય. મેં એક દી માનભા ધરા પિક્ચર જોવા તેડી ગયા, વાહે કુટુંબ આવીને બેઠું, એનો એક છોકરો વગર માનતાનો પણ એવો અટારો, રાડી નાખે, ચીહકો નાખે, માનભાન સાફો ખેંચે. એક તો માનભાન પિક્ચર જોવું ગમે નહીં, એમ વાહે આવો અટારો છોકરો, એમાં પડદામાં ચેતરાય. હું ચંગાવતીએ ચેલૈયાનું મસ્તક ખાંડણીયા મૂકીને હાંભેલું ઉપાડ્યું અને દિવાળીબેન ભીલના અવાજમાં ગીત શરૂ થયું, કુંવર ચેલૈયા ખમા તુને. એ અહીંથી હાલણું શરૂ થયું, અહીંથી માનભાઈ રાડ નાખે, એ મારી મા કે ખાંડા દેવો તો અહીંયા છે, અહીંયા અહીંયા. એ તો બિસાડો હોજો હતો, હોજો હતો, એ આને ખાઈને આને ખાઈને આને ખાઈને આખું થિયેટર ફિલ્મ જોવાનું મૂકીને માનભા હમું જોવે. માનભાની મોજ હતી હો. હા, માનભા કોઈ ગામમાં પ્રોગ્રામ દેવા ગયા હોય, નાના નાના પ્રોગ્રામ કરતા, કોઈ પ્રોગ્રામમાં દેવા ગયા હોય અને કોઈ ચા પીવા તેડાઈ જાય. અમને રામમામા કેમ તાણી કરવા આવ્યા હતા ચા પીવા, અમારા અહીં થોડા દાંત બેઠા ત્યારે કોઈ ચા પીવા તેડી જાય એટલે માનભાને એક ટેવ હતી. તો કે માણસની ટેવો અલગ અલગ હોય. હા, એમાં એક અફીણના બંધાણીને તો ઘણી ટેવ હોય. હા, અફીણના બંધાણીને સામે કોઈ બગાહું ખાય તો ગમે નહીં, અફીણ બરોબર લીધો હોય ને કોઈ સામે આંબલીઓ કડકડાવે તો ગમે નહીં. હા, કોઈ હૈણાઈ વગાડતો હોય હૈણાઈઓ એની સામે તમે આંબલી ખાવ તો ગમે નહીં. ટેવ નોખી નોખી હોય. હા, અમારે ગઢવી હતા, વાત મેં વાત પાસ કરી દઉં. કાઠી દરબારમાં વાર્તા કરવા જતા મિત્રો, કાઠી દરબાર તેથી આમાં બજેટ નહીં મામા, ભાગમાં હોય થારીમાં થઈ જાય, મોજ આવે જ વાત. પણ ઘરધણીએ ત્રણ તોલા અફીણ દેવાનું, ત્રણ તોલાનો બંધાણી માણા એક જગ્યાએ વાર્તા કરવા ગયા ને વાર્તા કરતા કરતા નશો ઉતરી ગયો એટલે કીધું મામા મારું અફીણ. કે કવિરાજ વાત સાચી, પણ બ્રિટિશ સરકાર, આ રાણીઓના રાજ, આ મહારાણી વિક્ટોરિયાનો બહુ કડક કાયદો, અને બાપા હું અફીણનો જોગ નથી ખાધો, કાલા પલાળ્યા છે જો હાલ રોડવી ગયો તો. સમજો કાલામાં સમજાણું ને, અફીણના દોડવા હોય ને પલારે, કાલા પલાળ્યા રોડવી લ્યો તો મગજનો આકરો તારણ પરખે પાણીનો કળશો ભર્યો તો હાથમાં લઈ ધરતીમાંથી પાણી મૂકીને કીધું મામા હાથે તારે ઘરે કોઈ દી વાર્તા કરવા આવું ને જિંદગીમાં કોઈ દી અફીણ ખાવું નહીં. એક રાતમાં મૂકી દીધું. ત્રણ તોલાનો બંધાણી માણા, કડેથી પગ થઈ ગયા નોખા, ઠેરે નહીં. ભાઈ મને કોઈક ઉપાડીને ઘોડીમાં જ બેહાડી દો ને તો ધીરે ધીરે ઘીરે વ્યો જાઉં. એ ઘોડીમાં જ બેહાડ્યા, ધીમું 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 ઘોડું હાલતું થયું, કોકના શેઠેથી ઘોડી નીકળી, આને શરીરમાં મૂળ જીવ નમરે, એ ઘોડીમાંથી શરીર પીડ્યું હેઠું. એ બરોબર જ્યાં પીડ્યા ત્યાં કાળોતરો ઘૂંચરું વળીને કોબરા જેવો પીડ્યો હતો ને એની માથે જ બરોબર કવિરાજ પીડ્યા ને ઓલો દબાણો દબાણો બટકું ભર્યું બટકું ભર્યું નશો આવ્યો. ત્રણ તોલાનો બંધાણી માણા એ જોયું તો ના હરપ પાછો કઈડાવ્યો, ત્યાં તો લાલ ત્રણસો જેવી આંખ હતી. પછી ત્રીજી ફેરે કઈડાવ્યો, પછી તો હરપે ખીજાઈને ચોઈટો રહ્યો. બીજે હાથે ઉખેડીને પકડીને નાખ્યો થેલીમાં ને બાંધ્યું મોટું અને ઠેક મારીને ઘોડીમાંથી રાંગવારી હો. હા, પછી વાર્તા કરવા જાય ને વાર્તા કરતા કરતા નશો ઉતરી જાય એટલે થેલીને મોટું છોડીને માલિક હાથ નાખીને કઈડાવી લે, નશો આવી જાય ને પાછું મંડી જાય વાર્તા કરવા.
એમાં એકને એક ગામમાં બે ત્રણ વખત ગયા. એમાં એક દી જે પગ દબાવવા સેવા કરવા આવે ને વાણંદ, એને થયું કે આપા જઈ આવે ત્યાં થેલી નડવા ના પાડે, થેલીમાં હશે હું. એ પગ ખોડામાંથી હેઠો મૂકીને હળવેકથી થેલી ઉતારીને મારી રાતને ઓયલાને ટેવ હતી કે જઈ હાથ આવે તે કર્યું, હું ટાણે કટાણે જઈ આવે તે એની ડ્યુટી હતી. એ ફટકાર્યો ઓયમાં કરીને ઘા થયો. આ વાણંદના વાંકા આવે તો કોથળી મેં કરડ્યા તે દિન કહેવાનું, આમ નથી કહેવાનું. હા, એટલે માનભાને ટેવ, આજ મેં ટેવની વાત કરી, ટેવ હતી માનભાને. કોઈ ગામમાં જાય અને કોઈ ચા પીવા તેડી જાય એટલે ગરધણીને પૂછે હું દુધાણામાં રાખ્યું? એટલે ગરધણી એમ કે માનભાઈ ભેંસ દોવા દે. હા હા, ભેંસ તો ભેંસ પાતાણી પદુણી, મારા બાપા અડધો પ્યાલો દૂધ નહીં હાંડિયા ખૂટી જાય ચા થાય મંડી જાય, ભેહું દોવા કહેવાય, નહીતર પૂછી ટૂંકી નડીને ગજે ગજરાતને. એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ ગા દોવા દે. અરે બહુ સારું, કૃષ્ણને વાલી તેત્રીસ કોટી દેવતાઓનો વાદ, આંગણે ઊભી આંગણું પવિત્ર, ભેંસ તો જાડી બુદ્ધિ ના કરી દે, ભેંસને દૂધાણા દૂધાણા કોણ ગાદ રખાય, હિન્દુના દીકરાએ ગાદ રખાય. અને એમાં ક્યાંય ગયા હોય ને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ બકરી દોવા જ્યારે બહુ સારું, પૂરે ભૂખી પૂરે ધરાય, જોઈ તે ટાટીયો પકડ્યો, આબે ડોકા પાડ્યા, બકરી તો બકરી છે, બકરીને કોઈ પૂછે. અને એમાં જઈને પૂછે હું દૂધાણામાં રાખ્યું? કે માનભાઈ દૂધાણું કે રાખ્યું નથી, વેચાતું નહીં. અરે મારા બાપા બહુ સારું કહે, જોઈ એટલી ડેરીઓ થઈ ગઈ, જોઈ એટલું દૂધ જડે, કોણ ઢોર હાંસવાની માથા કરે, ઢોર પેલા ઢોર થઈ છે, ઢોર આમ જ રેવાય, આમ જ રેવાય, એ આંગણું ચોખ્ખું. માનભા કોઈ દી કોઈને એમ નહોતા કહેતા કે નહીં સારું. હા, કોઈની વાત ભાંગો નહીં તો દુનિયામાં જીવવાની બહુ મજા આવે. હા, આ બધી રિયલ વાતો છે, આ આ જોક્સ છે. મારા મામાની જમીન છે ને, ક્યારેક જાવ ને વંથલીની બાજુમાં બાલોડ ગામ છે, અહીંયા મારા સગા મામા, એની જમીન હાવ ગામના પદરમાં, ત્યાંસીની હોનારત પછી ગામમાં આમ પાઘડી પણ થઈ ગયું, ઓજતની હોનારત પછી. એટલે મારા મામાની જમીનની બાજુમાં મકાનો આવી ગયા. એમાં પીઠા બાપા હરિજનની બકરી કાયમને માટે અહીં ખેતરમાં આવે, મારા મામા કાયમ મૂકવા જાય. એક દી પીઠા બાપાને જઈને કે પીઠાભાઈ, કે હા, એ કે હવાર થાય તો એક ફેસલો થઈ જવો જોઈએ. કે શું? કે તું મારી બકરીનો ઘરાક લઈ આવી દે ને કે હવાર થાય તો હું તારી જમીનનો ઘરાક લઈ આવી દઉં, બે ભેરા નથી પોહા, હું તારી બકરીનું ઘરાક લઈ આવી દઉં ને તું મારી જમીનનું લઈ આવી દે. આ રિયલી બધા છો. પણ વાત તમને કરવી છે. અજબ આલમ છે ઈશ્વરની, આમાં બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળા છે બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, એ ભીતર છે ક્યાંય બહાર નથી. અને સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. સાહેબ, કીડીને કણ હાથીને મણ દેનારો હવને દેતો હોય તો આપણને ન દે, સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. અને સૌનું સુણે એ તારું કાન સુણે, પણ તારા અંતરનો પોકાર નથી.
બધાનું સાંભળતો હોય. મારી માથે વિશ્વાસ ન હોય, તમને ઘણી વાર થતું હોય કે આ ગઢવીએ તો બોલે રાખે, અને અટાણે તો કે મારા જેવા આ શાંતિના બોલવાવાળાને થોડીક તકલીફ એ પડે છે, કારણ કે હવે હવે હવેના અમારા પ્રોગ્રામ થઈ ગયા ને જેહાદી થઈ ગયા. હા, આમ કરી નાખીને તેમ કરી નાખીને, કોઈને બાપની ટેવ નથી, કોઈને માની ટેવ નથી, આવું કરી રાખી. તો એ આપણને થાય કે અહીંયા આ ઓલા હાવ નમાલાય છે, અહીં ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગી આવ્યા, મોગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, આ ખોબો ખોબો આવ્યા, બસો બસો વર્ષ સુધી રાજ કરીને વિયા ગયા. ત્યાં બધી વીરતા ક્યાં ગઈ છે? હા, બહુ પ્રશ્ન મોટો છે સાહેબ, બહુ પ્રશ્ન. આમાં મારા વડીલો બેઠા છે એના માટે આ પ્રસંગ કહું છું. બહુ પ્રશ્ન મોટો છે. અહીં ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા, છેલ્લે અંગ્રેજો આવ્યા. વિચાર તો કરો, ઠેઠ ગીઝનીથી આવતો હોય સોમનાથ સુધી કોઈ આડું નહીં આવ્યું હોય? આટલા મોટા રજવાડા, આટલું મોટું સૈન્ય, છતાંય આવી અને ખોબો ખોબો આવીને રાજ કરી ગયા. શું કરવા? આ દેશના મનુષ્યોને એવી માનસિકતા કરી નાખવામાં આવી છે. આપણે એવી માનસિકતા કરી નાખવામાં આવી કે ચારણના દીકરાને ચારણના દીકરાને નીચે રહેવું નથી ગમતું, આયરના દીકરાને આયરના દીકરાને નીચે રહેવું નથી ગમતું, અને બીજાની ગુલામી કરવી ગમે પણ પોતાના નીચે રહેવું નથી ગમતું. એને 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 બીજા નીચે રહેવું ગમે, રાજપૂતને રાજપૂત નીચે રહેવું ન ગમ્યું સાહેબ. કે જુનાગઢે સ્વીકારી લીધું હોય કે આપણા કરતાં ભાવનગર મોટું છે, આપણે એનું આધિપત્ય સ્વીકાર્યું. ભાવનગરે સ્વીકાર્યું આપણા કરતાં ગાયકવાડ મોટું છે, આપણે એનું ગાયકવાડ સ્વીકાર્યું, આપણા તો તાકાત હતી એ કંઈ આવી હગે? આ કરી જ ગયા, ફૂટ પાડે જ ગયા સાહેબ. એટલે યુવાન મિત્રો, આહિર સમાજના આગેવાનો જેટલા બેઠા છે એટલાને એક દુઓ કહું છું, આખી જિંદગી યાદ રાખજો. બીજું તમે મને જે કાંઈ દેહો ને, જે કંઈ આ આ દાતારો બધા છે, મને જે કાંઈ દેહે ને એ સાંજે દેહે ને સવારે ખાઈ જાઉં. આ આ કોઈની પાસે રહી નથી, મારી પાસે રહેવા નથી, તમારી પાસે રહેવા નથી. કરોડો રૂપિયા આવ્યા ને વયા ગયા છે. એક દુઓ મારો જિંદગી આખી ન ભૂલતા. આનંદ કે કર્મ આનંદા હગા હારા કે હોંપો. એનો જવાબ દીધો હતો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો, પછી લાપડીયા ધ્રમકંત કારમીર પાણાની શીલાની માથે સીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકલ શીલા હોય કે એમાં સીણો ખૂતે નહીં, ઉરળીને પાછો આવતો રહીએ, પણ એ શીલાની માલિક તડ પડે અને માલિક ધૂળ ભરાય. તેથી લાપડા નામનું ખડ માલિક મૂળિયા નાખી જાય લીલું ધ્રમક થઈને મજા કરતું હોય. એમ તમારા કુટુંબમાં, ભાઈઓમાં, તમારામાં હપ હોય છે ત્યાં સુધી સીણાઓને તાકાત નથી તમારી વચ્ચે ખૂતી હકે. બાકી જેથી હપ તૂટશે ને તેથી લાપડા મજા કરતા હોય છે, લાપડા મજા. અને લાપડાઓને એક જ ધંધો, તડી મોટી કેમ કરવી?
હા, આ દો યાદ રાખજો આખી જિંદગી સાહેબ, એની મજા છે, પોતાનાની મજા છે, સંપની મજા છે. બાકી ધન દોલત પૈસો કાહે કણનો નીપજે અને ખર કેકાણ ન હોય. શેરડીની માથે ફૂમકા થાય એને અમારે કાઠિયાવાડમાં કાહિયા કે તમે શું કહો જે કહેતા હોય. શેરડી પાકે અને માથે ફૂમકા થાય એને અમારે કાઠિયાવાડમાં કાહિયા કહે. પાણતીયો પાંચ ગણું પાણી પાય કે દહ ગણું ખાતર નાખે, એ ફોફા થઈને ઉડી જાય, એમાં કોઈ કણ ન બંધાય. કાહે કણ નો નીપજે અને ખર કેકાણ ન હોય. લાખો રૂપિયાનો હરંજામ નાખી દો તો ગધેડું કોઈ ઘોડું ન થાય, એ કોઈ રેવાય ન હાલે. ખરને ખૂબ જતન કરી અને મખમલ દિયો મઢાય તો ભૂકીને પડે ભભૂતમાં, એનો જાતિ સ્વભાવ ન જાય. હા, એને આખો મખમલથી મઢી દ્યો ને તો એ અંતે તો એ ઉકેડામાં જઈને લોટે. લહણની કરી આવી, અગરચંદનનું ખાતર નાખી જાય, ચમેલી ચંપો મોગરો ગુલાબ જાસૂદ આદિ ફૂલની વાડ કરો, દહીંને દૂધને અત્તરને મધને લઈને સીંચો, ઉછેરો ને મોટું કરો અને હા લ્યો એટલે લહણનો જ આવે ને અગરનો ન લાગે ને ચંદનનો ન લાગે ને ચમેલીનો ન લાગે. તો કાહે કણનો નીપજે, ખર કે કાણ ન હોય. સાહેબ, જાણપણું જગ દોયલું ધન તો કાલાવ નહીં હોય. ધન દોલત પૈસો માયા તો વેખલાવના ઘરમાં હોય, ગાંડાવના ઘરમાં હોય. ભાઈ ફેરા દેજો, ધન તો આવવા વાળું જવા વાળું.